બાઇક લઈને આવી? તારું પોતાનું પાક્કું આવડે?
હા, પાકું.
હા, તો લઈને આવજો હો.
પાક્કું.
પાક્કું. Welcome to my new blog. નવા વિડીયોની અંદર ભાઈ આપણું બધાનું સ્વાગત છે. તમે ખૂબ જ સાથ, સહકાર અને સપોર્ટ ખૂબ કર્યો છે ભાઈ, એવી રીતના કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ ચેનલને કરતા રહેજો. તો આજે ભાઈ છે હોમા પોચમ. તો આપણે આજ પોચમ છે ને, હોમા પોચમ છે, એટલે આપણે જવાનું છે આપણે સરીપડા. તો ત્યાંનો પણ થોડો આપણે વિડીયો તમને બતાવીશું. અને આ સંગીત જો હવાર હવારમાં વાજ્યા હી કેટલા, હજુ તો સાડા આઠ ભાઈ હવે નેટ થયા હી, નવે વાજ્યા નહીં, નો એમ તો રોધવાનું ચાલુ થઈ ગયું. સંગી, મારે ખાવાનું પોચમે
અમે તો સેવ ડુંગળી બનાવી.
શું બનાવો?
સેવ ડુંગળી.
બે એને સેવ ડુંગળી બનાવી.
અમારે પોચમ ભરવા નહીં જવાનું?
પોચમ ભરવા જવાનું અને કાવ્યને ભણવાય જવાનું હો. આપણે તો એ ખાઈ લેવો ભાઈ, ત્રીસ રૂપિયાની અંદર જમવાનું હોય જ છે, તો ત્રીસ રૂપિયા ભરીને ટિકિટ લઈને ખાઈ લેવાનું. આપણે જુઓ ભાઈ, આ કાવ્યન ભાઈ લખતા લખતા નાહી જાય. હવે મોહલ્લાની અંદર ગણપતિ લાયા હી, તો એ દર્શન કરવા જતા રહ્યા. આપણે ભાઈ જુઓ બાજુની અંદર હવાર હવારમાં એકદમ મસ્ત શાંત વાતાવરણ. બદામો જુઓ ભાઈ, બદામો આવી હી ખૂબ જ. બદામડી હે નોની, બદામો આવી હી ખૂબ, પણ હજુ સુધી પાકી નહીં કે. અને હોય હવે ભાઈ આપણા પપૈયાનું ઝાડ તમે જોયું જ હશે, જો આપણા બ્લોગ જોતા હશો તો. ભાઈ જુઓ, પપૈયા ખૂબ મસ્ત મોટા મોટા થઈ ગયા. હવે હવે ખાલી પાકી એની રાહ જોઈ રહ્યા હો આપણે. અને આપણે ભાઈ આ અહીંથી તો તમને ખબર જ છે કે આપણો પાછળનો દરવાજો છે. અહીંથી બી આપણે સરીપડા જવાનું છે. રસ્તો તમને બતાવી દઉં હું. અહીંથી જઈએ, આ રસ્તો, બધી ગાડીઓ આજ સરીપડા જ જોઈ. આ રસ્તો સરીપડાનો જ છે. એક કિલોમીટર થાય, આપણે કોઈ વધારે છે ના. સંગીત કેટલું થાય? એટલું જ થાય કે?
આજ તો પબ્લિક વધારે જાય.
હા, ચમ?
આજ પબ્લિક વધારે અડે. આજ હોમા પોચમ ને.
સોમાં પોચમ કે હોમા પોચમ?
સામા પોચમ કહો, હોમા પોચમ કહો, એક જ.
એવું તમે કરી હોમા પોચમ?
ના, મેં તો નહીં કરી.
ચમ ચમ નહીં કરી?
ભૂલી જ હવાર હવારમાં ચાન બિસ્કિટ ખાઈ લીધું હોય.
તેમાં ના ખવાય?
હવે ના ખવાય. એમાં તો ખાલી હોમો જ ખવાય.
હા, રોડો ચાલે. હોમ જ ખવાય. હોમ જ એવો આવે?
હોમો પેકેટ એટલે આપણે રાજગરો નહીં આવતો, રાજગરા જેવો વ્હાઈટ હોમો આવે,
શેનો લો? હા, એ રાજગરો જ આવે લગભગ તો.
એવું જ છે.
હા, રોડો તાણી નહીં કરી દે સારું. ભણીના ભોણો હવે હેડ્યા હી યોના ઘેર. ચણી આવશો હવે?
હવે કાવ્યના બર્થડે ઉપર.
કાવ્યાના બર્થડેમાં તમે ભોણા?
કાવ્યના બર્થડે. કાંઈ ન અને બાઈક નહીં બંધ બર્થડે ઉપર.
હા, તો તમારે દિત્યાએ શીખવાડ્યું એટલે કાવ્યના બર્થડે ઉપર શું કહેવાનું?
બર્થડે. કાવ્યના ના બર્થડે ઉપર.
કાવ્યના બર્થડે ઉપર આવશો હવે.
બાઈક પાક્કું.
પાક્કું આવડે તો લઈને આવજો.
કુ. ઓ ટાટા.